હા હાડું અમે છે ને
એટલે હું જો મને અમે આરામ થઈ ગયો છે, ડોશીને એમાં બધું તાવ બાવ બધું જતું રહ્યું છે, મને પગે બધું બધું કમ્પ્લીટ હેડા બરાબર. તે તમે ના હોય ને તમે સુખ શાંતિ, હું ના હોય તો મેલી દઉં તમારે.
હેડાય છે કે ના તમારે નહીં આબુ આપણો તે આટલો રો રિક્ષા તે ખાલી ફોન કરજો એટલે હવ ફોન કરી દેજો, હું આગળ જઈને બેસી જાઉં છું રિક્ષા, બરોબર?
હા, ફોન હું કરું છું, તમે જરા હેડવા નહીં દઉં, બરાબર. હા, અને હું તમે શાંતિથી તમારે ખેતી સંભાળો અને અઠવાડિયે દસ દાડા આવીને મારા સમાચાર લઈ જજો.
ના આવ્યો ને અઠવાડિયે આવ્યો, ખબર કાઢી ગયું.
હા, આમાં તો આમાં તો હું એકલો સાયકલ લઈને જો દૂધ આલવા ગયો.
અને હાડી ટાઈમ સર દવા ગળાવજો મારા હાટું. હું કીધું નકા પાછું
હા,
રહી જો મને બી થોડા બે ત્રણ દાડા રહી જો કે.
ના ના નહીં રવાય એવું પૈસા મને અમે જવા દો.
ના એમ તો આ તો
અને વાપર્યો મતલબ લાવજો થેલો લાવો હેડો.
આ થેલો થેલો આલજે.
હા ઘણા દાડા રહ્યો, શું કેવું આટું?
અમે તમાર તમાર હાળી તો મને જરાય તકલીફ પડવા જેવી નહીં.
હે ઓ
હા, એક થોડી તકલીફ પડવા જેવી નહીં.
ના તકલીફ પડે એવું સહે નહીં પાછું.
મને આટલું આટલું માણસ જ મને સારું મળ્યું છે.
શું કેવું આ તો તમે મોદા પડ્યા કે મારે વળી આબા થયું હોય કર. હે બે દાડા
ડોબલા કાજુ બદામ અંદર ભર્યા હતા કે મારા બુન માટે મોકલવાના હતા તે કાજુ બદામ મૂજે અંદર.
ઓય ઓય જલ્દી હો. હોવે મેં કહે બો બોણે નાખજો ને એટલે બાજુમાં આવજો.
આવજો અને
હા હો હાડું. હા
અને હાથ જો ને એટલે મને
ફોનજી ફોન કરજો પા.
હા હાડી હો એ હા
હા હા,
ફોન કરું છે, તમે જતા જતા રિક્ષાવાળો આવી જાઓ.
એ એ હા.
તારો હું ઘણું ઘણું કામ કર્યો બાપડે એરિયા હોત ને તો વળી આપણો આટલો ટેકોમાં તો ટેકો જ કયો હાલે.
સાચી વાત.
તાણ હું લે હેડો.
એક કોરી નેઠ નેઠ બોર કરવા પાઇપો લાયો તો ના શેખ રાતે ઉઠી ગયો તે સોના મોના બધી પાઇપો ને કેબલ ને વાયર ને બાયર બધું કાપીને જતો રહ્યો છે. આમાં શું કરવાનું? સારું કોઈ ખબર જ નહીં પડતી આ કોને લીધું હશે. ઓમ મગજમાં તો એવું થાય છે કે આમ એક કોઈ નેઠ બોર કર્યો હોય પણ કોઈ ફૂંચી ખાવાય નહીં, જમીન મેલીને બોર કર્યો છે ને મને એક ટેન્શન આવ્યું છે ને મગજમાં, આમ કંટાળી ગયો છું. શીખર શું કરવાનું? સારું કોણ સોર હશે કોણ લઈ ગયું હશે? કોકને પૂખવા દે ગામમાં જઈને. હાય માથું એ સળ્યું છે ભાઈ, શું કરે કયો? આ નેઠ નેઠ બધું લાયો તો નહીં મોય સોરાઈ જાય એટલે શું દશા આવે? હા કંટાળી ગયો છું.
અને આ પૈસા કઢામણના પૈસા આલ્યા છે તો ઠેસર બોલો હરખા ઈંડા કાઢ્યા ને અડધા ઈંડા ઉડા ઉડાડી મેલ્યા. આ બારસો રૂપિયા ભાવનો ઈંડો ઉડાડી મેલ્યો એટલે હું કોઈ રમત ના કરી ભાઈ? હા, ઉડાડી મેલા તો પૈસા લેવાના ખરા ને ઈંડા ઉડાડી મેળવાના. અલે ઈંડા કાઢવા તો બોલાય તમને અને ઉડાડી મેળવાના હોય. અમારે આખી સિઝનમાં છે ને તાણે તો મારો અમને ઈંડો ચડશે. બસ મજૂર રોજ કર કર કરવાનું અને આમ કે પાછા મને બોલાતા તમને ઉપર ઈંડા ફૂંકવા બોલાવે.
હા ગોડ ભાઈ, અરે
આ જોજે, આ જોજે ઈંડા ઠેસરવાળા કદી જિંદગીમાં ના બોલાવે લે, કદી ના બોલાવે.
અલ્યા તારા મુઠ્ઠી અંડા ફોતરી મોય જ્યાંસી મો આટલું બધું જોર કરે છે, મારે તો લંકા લૂંટાઈ જઈ.
સીધા ભાગનું સીધા ભાગનું ઈંડું ઉડાડી મેલું. શું છે તારે?
અલ્યા આ બોર નતો કર્યો તે પાઇપો ને બાઈપો બધું લાયો તો કેબલ વાયર ને બાયર, ને મારો બેટો કોક રાતી તો બધું સોરીને જતો રહ્યો.
બોલ. હા, ઓ ચાલી.
હાય તાણે બધું સોરી રાતે રાત જતો રહ્યો.
હા
શું કરું કે તો કોઈ મગજમાં ટેન્શન એવું છે,
હા, અરે આ મારો હારો કાઠું કર્યું.
કોઈ હુજ નહીં પડતી, પણ એ સમજાતું નહીં ગોડા કે આપણા ગામમાં કદી ચોરી એ નહીં થતી, કે આપણા ગામમાં કોઈ ચોરો એવો સહે નહીં.
હા,
તો આ લઈ છીએ જ્યો
અને પાઇપો કેબલ બધું ચોરી ગયું.
બધું એ બધું પાઇપો કે એક પાઇપ નહીં બોલી બોલ, બધું નહીં હોય તો મારા પચીસ જો કે પોત્રીસ હજારની તો મોટર જ હતી ને પાઇપો જુદી.
હઈ હઈ હઈ, પણ એ બધું ઈકણ એ બધું ઈકણ હોય તો એ ઊંઘું ના પડે લ્યા થોડા દાડા.
અરે પણ રાતે ભજન આમ જતો તો ભજન ચાલતું તો આવી ગયો તો
ઓય ઓય ઘેર ભજન થઈ ગયો, ખબર પડે છે?
મારું ભજન થઈ ગયું.
ઓય ભગત ઘેર ભજન કરી ગયા, કોઈ ખબર પડી?
કે શું કરવાનું, બોરે આમ શેજ ના કરવો કે એ કોઈ નેટ નેટ પૈસા ભેગા કર્યા હતા.
તાણ પણ ભગવાનનું સમર, ભગવાનનું સમર કે હું તમારી ભક્તિમાં આવ્યો ને મારા શેમાં આવું છું.
ભગવાનને નહીં, બુધા દોરી જઉં છું, બુધા દોરી.
હા હા, તે બુધા દોરી થા અને કોકનું હારા માણસને વાત કરે.
પેલા યુવાન ડોશી આવે છે ને, શિયો ડોશી,
ઓવ
એ ડોશી નામ હતું પેલો કુવામાં પડીને મરી ગયો હતો ને, શું નામ હતું?
ઈવન ઈવન કોક આવે તો ખરા. ઓહો ઓહો, હા તે પૂછીને પૂછીને પણ મને હમાસાર આલ.
હારું ગંગા ડોશી. હા હેડો ઈવન દોરી જી આવું ભુવાજીનું શું કેવું થાય છે અમો?
હારું જતો. હા હા, તે જતા.
હા હેડ ન તું તપાસ કરજે સાહેબ, ભાલ લેજે હો ભાઈ.
મારું બેટું મારું બેટું ગજબ થઈ ગયો ભાઈ માણસને. હાળું જો પાઇપો ને કેબલ ને બેબલ બધું સોરાઈ ગયું, એટલે મારું હાળું આ તો ગોમ કહેવાય કે શું કહેવાય કોઈ ખબર પડતી નહીં. અરે રે રે, હે રોમ, ભગવાનનું ભજનમાં ગયો તો તોય આવું થયું, શું કરવાનું?
હો ભાઈ, ગમે તે પણ રમણમાં અને એક ભુવા ધૂળ ને એક ડેકલો વાગે ને એક ધૂંજ પાડે એટલે ને એક ગુલાબનો ફૂલ ઉડે એટલે અને ઠોચા ઠોચે ભાઈ આડો નવા નવી નવું નવું જોડવા મળે. અને સૌ મંજાળી. હા, ટાઈમ થઈ ગયો દૂધ પીવાનો ગમે તે પણ. આઈ આઈ ચિંતા કરે નહીં, હેડ ગભરાય નહીં, ભલે પડી રહોડા મેં જતી રહે. હેડ તાને મોસું હે આવ.
હાય હાય એ બુધાભાઈ
આવ જય માતાજી.
થાશી ગયો બોલો.
હું એક કેળ્યો હજર થઈ રમણમાં જતા તે
રમણમાં પાછ તમારા સાહેબ મહિનો આવ્યો ને એટલે સારું થઈ ગયું કે તારે?
ઓ વાળું રપત પડે તો શું કરે? શું છે કયો, કેવું ચાલે?
હા હું સાલવામાં તો મારે યાર રાતી ચોરી થઈ છે, બોર નતો કરતો એથી કોક પાઇપો ને આખો કેબલ લઈ ગયું છે, મોટર ને બોટર બધું લઈ ગયું રાતે રાત.
હમ હમ હા, ના હોય, બધું કાઢી ગયું.
તમે રમણમાં જ્યાં હું ભજનમાં ગયો તે મારા ઘેર ભજન થઈ ગયો.
અરે આ હારું, અત્યારે ભાઈ એટલી સોડીઓ ને ઘેર ઘેર સોડીઓ હો, કોઈ ના ઘેર.
મારું બુધાભાઈ એ સમજાતું નહીં, આપણા ઘેર આપણા ગામમાં કદી ચોરી થતી ના, બરોબર?
હમ
આ પહેલી વખત બનાવ બન્યો છે ત્યાં શેયો હરીનો લાલ પાછો આવો.
હારું, જો એક વખત ભાઈ નેનજી સોરી ચાલુ થઈ ગઈ તો બધા સર બસ હો.
હા એટલે જ કહું છું, એટલે હું છું ને તમારા જોડી આવ્યો છું, તમારા ડોશીને મારે પૂછવું છે.
હા હમ
મને ખબર છે કે ગંગા ડોશીનો હાથ એટલે જબરજસ્ત હાથ છે.
હા, સારું, હું એ થાક્યો છું રાતનો, તેમ કરો રાતી આવો બરાબર, જેવા બેઠક કરીને આપણે જોઈ લઈએ અને જે હોય તમને કહી દઈએ બરાબર.
તો વાત. ના બુધાલા રાતે રે મને યાર આમ રોયું નહીં ને એટલું યાર તમે રાતે કહો છો મેં યાર નેટ નેટ બોર કરતો તો યાર મારો પાઇપ કોક લઈ જતું ને.
આમાં રોવાનું તો હશે.
એ વાત હાચી. હારું છેલ્લું નુકસાન.
ગમે તે પણ મારે ગંગા ડોશી ના બને પૂછવું યાર, ગમે તે કોઈ એ હાથું કે
રોવા નહીં હેડો, રોવા નહીં. પેલો હાલ્લો લાવો, હાલ્લો લાવો, ફૂલ વાળો પીળા કલરનો હાલ્લો લાવો.
તારે એ કોઈ જમીન વેચીને બોર કરતો હતો.
હમ
ઓ
આમ હારું શિખર આ ભગવાને. હા તો યાર તમે યાર હોર રાખતા નહીં ના સોર મારા હારા શિખર હોભરતા નહીં હમુદી વાત
યાર હા, પણ આ કદી ના બનતું યાર, શું બનાવ બને તો છૂટું વગડે બધું પડી રહે આપણા ગોમમાં.
છૂટું પડી રહેશે. પણ આ આવું થાય છે શું કરીએ યાર?
તાને લ્યો હરખો નાખજો.
જે હોય પૂછી લેજો બરાબર આવે એટલે, કારણ કે ડોશીનું ઠેકાણું નહીં હારું હમું જોઈએ.
આ ગંગા ડોશીના હાલ નહીં પહેલા ના.
પહેલાનો એનો હાલ્લો, એનો એનો મનપસંદ હાલ્લો.
એ માં ગંગા ડોશી માં, તમે આવો ને મને સાચો કોક રસ્તો બતાવો કે માં મરી ગયો છો આમ તો તાને કગરું છું માં.
હા હા
મારે તો હગામાં હગું થાય પાછું. માં માં આયો આયો. હા હા, મારો ભાઈ માં રાગ રાગ કે છો માં કેટલા કેટલા પછી ખબર હતી કે આ ગંગા ડોશી જ પોકશે હોય કે બીજું કોઈ.
પોકી ઠંડી ફોક ડોશી ડોશી ઉતરી પડ, ઉતરી પડ, પોકી ભાઈ પોકી ભાઈ પોકી ભાઈ પોકી
હા કેટલા માં?
ભાઈ.
હા હા,
ઓ ભાઈ રે, ઘણું કંથિયારની જાળ્યો છું મોય ભાઈ, શકન વેટોણા છો.
ચોકન પાઇપોમાં જતી રહી.
હા કાઢો કાઢીને લાવું લ્યા, જોઈ તો બહાર કાઢીને લાવું.
તારી બાધા કરે માં, તારો હાલ્લો મોને છે, તારો હાલ્લો મુસળ આવે બસમાં હાલ્લો નો સવાનું પેલા લાવું કે.
ભાઈ હોભળી લે તાર સોર તો જગાપુરનો નહીં લ્યા, સોર આ ગામનો નહીં લ્યા.
હા હા
સોર ભાઈ બહારનો છે. આ ગામમાં હજી લગન કોઈની એવી એવી એની કોઈની તાકાત નહીં કે આ ગામમાંથી કોઈ દાગીણું લઈ જાય લ્યા. પણ ફળ તારો રાખવાની હતી લ્યા.
માં
હમ પારકા સોડી કરી જા લ્યા.
હા,
હમ પારકા.
પારકું માં કોણ છે?
પણ જા જા જા, નોમની જરૂર નહીં લ્યા, પણ તારા બોર જા લ્યા.
નોમ નહીં આવડે માં. હા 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 હા,
ઈકણ જઈને જોજે લ્યા, ઈકણ કોક ના કોક વસ્તુ તને મળશે. અને હા, અને કોક મળે લ્યા.
ચોરની માં. હા હા,
હા, ઈકણ ધ્યાન રાખજે લ્યા, એને તું ધ્યાન દોરજે, એ જ તારો સોર.
ચોર જડી જાય, ચોર માં જડી જાય ચાર પાંચ દારો.
હા જા, તને જે કીધું છે ને એ કરજે હો.
હારમાં હે હાલ લસ બસ. હા હારમાં હેડો.
હા, વળી જા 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 વળી જા.
હા, સારું કરજો ગંગા ડોશીમાં, તમે રસ્તો બતાયો. હાય બુધાભાઈ, માતાજીએ તો કીધું તમારા ડોશીએ તો કે સોર બારનો છો.
એવું
ઓવ એવો એમ કીધું ને હાલ છે ને એકન તું કર ત્યો જા, જો ચોરવાનું હોય ને એકન કોક જળશે. લેડો તમે હંગાત.
ના, મને થાક્યો છું.
હા હા, તો તમે ઊંઘો ને હું સીધો ઈ જાઉં.
તમે જુઓ હાર, તમે જો અને જે કીધું હોય ને કરજો, ફોન રાખજો.
હો, બધું બધું કમ્પ્લીટ. હો
કારણ કે ડોશી કોઈ દાડો જૂઠું બોલી નહીં ને બોલે છે નહીં. આ તો ભાઈ ભવ ભવ ને તારવા વાળી ડોશી છે, પીડા હાલ્લા વાળી મારી, ફૂમતા વાળી મારી ગંગુ. હા.
હા, ગંગા ડોશીએ કીધું છે કે નેનજી ગમે તે કોક પ્રૂફ જડશે. આમ હારું આટલા તો કેટલું હોજ્યું પણ કશું જડતું નહીં, સમજણ પડતી નહીં કે હું હશે. ચિઠ્ઠી, દૂધની ચિઠ્ઠી, ગોડાજી શંકરજી. મારું બેટું હારું સમજાતું નહીં કે ગોડાજી શંકરજીની ચિઠ્ઠી ઓય શોથી આવી. હા, હારું સો ટકા વાત સાચી, ગંગા ડોશીની વાત સાચી. ગોડાલાલા મારા બોરો કદી આવું નહીં રાતમાં, ઠેઠ આ ગારસ ને એટલાથી ઓય આયા શેમ. ના ચિઠ્ઠી છે ને, જે દારો પાઇપો જશે ને એ દારો હોદનારાની ચિઠ્ઠી છે. આ લસ્યું સાંજની ગોડાજી બરાબર, કશો વાંધો નહીં, જવા દે.
બાજરી ભાગી ના પાછી અને હરખી પાછી નેદવાન આ બધું ઉગારો રહ્યો ને આ બધું લઈ લેવાનો.
તમે ડોહા એટલા કહો જાણે મને કોઈ ખબર જ ના પડતી હોય.
ખબર નહીં પણ કેવું પડે એમ કેવું છે. લે આવડું આવડી મોટી બાજરી થઈને હમણાં ભઈ જાય ત્યાં તો હોઠો શું થઈ જાય, લેવાનું હું ઓહળો તાણ પછી પછી બધા મજૂરી કરીને પછી લેવાનું હું એમ કેવું છે.
શું કેવું પડે? કાઉ શું લે, મજૂર કરો મજૂર કરો, બધી રીતે કંજુસાય કંજુસાય.
બધા મજૂર કરી કરી મજૂરો ચાલવાનું, આપણે મજૂરો કરવો પડે કે ના કરવો પડે? અને તમારે કેમ રેદું તપસ
તમને જોર આવે, મને તો કોઈ તકતું નહીં.
તાણ? ના તમારે જાણ જોતા તપતું જ હોય છે.
આના તાણે શી ખબર, નવ નવાના બે કોદા ઉખાડે આમાં તો જુઓ તો ખરા. ઈ ખબર
મજૂરો કરવો પડે, એમ નમ નહીં પાકતું ખેતરમાં.
જેવો જીવડો ચલાવે ને એવો હાથ ચલાવો તે આ ફટ ફટાફટ એને પટી જાય શેતર.
હાય હાય ગોડભાઈ, એ ભગવાન, અરે અરે હાય,
હાથ તો મારા જબ્બર ફરે છે. હવ આવ. હા હા, હરી કીધું
એ બાજરી ભાગી નાખશે. ઓય ગોગા
શાંતિ રાખો ભાભી, ઓય સાપ ભાઈ ગયો છું હું.
બે વાગે બે વાગે મોટો મોટો જોજે બોલવાનું ના કરે.
હાય,
શાંતિ બે.
મારું બેટું સપને નતું વિચાર્યું એવા ચોરો ને કર્યા, શું કરવાનું કયો?
અને પકડાઈ ગયો, પકડાઈ ગયો.
પકડાઈ ગયો, પકડાઈ ગયો ચોર.
હારું હારું કર્યું. આમાં એને ખરા ને એને સોળવાનો નહીં, જો હું તને કહી દઉં, એને એને સોળવાનો નહીં.
નહીં છોડવાનો કા
તું મારું હાલ લાય, હાલ લાય.
છોડવાનો જ નહીં તાને. અત્યારે મોઢા મેઠું બોલો પોપટ જેવું ને મારા બેટા ખરેખર વાત જ નહીં થાય એવી ચોરની.
હા, અને અને જો તું તું કીધું ને એમાં પણ વિશ્વાસ હોય ને એ રહ્યો ગાંઠાતું હોય.
બોલો
હું વાત કરું છું.
વિશ્વ એ એ એ જ થયું, પૂરેપૂરો વિશ્વા મેલ્યો ને એના એના જોડે હું પહેલો જ જતો, પહેલો જ જતો.
હા, આવું થાય પણ કહેવાય, પણ કહેવાય નહીં. હા,
બોલો
હારું તને તું યાર જોર પારખી ના આવીશું પારખી ના,
હા, પેલો જ ના દોરી ગયો ને એ ફોતરીમાં ઈંડા વેણતો હતો ને હું એના જ દોરી ગયો તો કે ભાઈ આ રીતે મારા ચોરી થઈ જાય.
એટલે તું કહેવા હું માગે છો?
તું ચોર છે શેમ કે આવું માગે છે એટલે તાને મારા સો તારીખ હોજુ ચોરી થઈ છે, બરોબર?
અરે એમ નહીં, એમ નહીં, હું શેવરી સોર છું લ્યા, શેવરી સોર છું હું? હા, અરે છ તારીખ હોજે હું ઘેર હતો, શેમ શું હતો છે?
સો તારીખ હોજુ તું શું હતો? દૂધ તો ભરાવું છે ને ડેરી.
આજે દૂધ તો ભરાવું છું શેમ?
સો તારીખની ચિઠ્ઠી લાય, ચિઠ્ઠી લાય સો તારીખની.
અરે સો તારીખનું ચીઠું ઘેર હોય, ગુદામ લઈ લઈને ફરતો હોય, વાત કરતી છે.
ઓવા કહેવત નહીં કે ગમે જેટલો ચોર ચોરી કરવા જાય ને પણ કોક મુદ્દો તો મેકીને જ આવે.
જો ને જે હું તને કહી દઉં એમને,
હે માં ગંગા ડોશી, ગંગા ડોશીની તો વાત જુદી છે.
તું તું ગંગા ડોશીની વાત છોડી જાય, મારી વાત હોભળ. અને તું એમને જોયા વગર કે કે ના કરે મોં ભરાઈ રે પાછો.
હા, તું ભરાઈ રે, મો નહીં ભરાઈ રહ્યો, તું ભરાઈ રે.
તાણ એમ નહીં, હું નક્કી કર્યું સોર હું શું લે, હું નક્કી કર્યું કે
અમ
એટલે
કીધું જ ખરું. હા,
તાણ પછી આ તો
હું વાત એમ કેજો પેલા.
મારા
ડોશી નોમ મારું પડે છે કે સોર તમે છો, એમ થોડું ચાલે.
હા છે ને અંજીભાઈ, ઇજ્જત તો સવારમાં ડોહાની ગોમાં ચેટલી ઇજ્જત ખબર હે તમને?
મારા દોરી ભાભી ભાભી શાંતિ રાખો, અહીંયા અહીંયા કરશો ને.
આ ખોટા આરોપ ના નાખો તમે એમાં ડોહા ઉપર.
મારા દોરી પ્રૂફ છે બસ.
હા તે પૂરું પોટ લાય અને લે આપણે શોગન કહી લે, તું કી આપણે તૈયાર છીએ.
આ કની ચિઠ્ઠી?
આ મારું છે, આ ચીઠી મારી છે.
હા, સો તારીખની હોજની ચિઠ્ઠી છે કે નહીં?
હા હા, નોમાં મારું છે, ચીઠી એ મારી છે, અને આ દૂધની ફેટ હોય.
હા, ને સો તારીખ હોજે મારે બંધ હોય છે.
ઠાકોર ગોડાબા. હા,
સો તારીખ મારા ચોરી થઈ હતી કે નથી થઈ? હા, તો આ મારા બોરે ચિઠ્ઠી આવી શોથી? બોલ હેડ.
પણ નેનજી ચીઠી તમારી આવી
તો રાતે બે કિલોમીટર હેડીને મારા બોરે હું કવા આવી લ્યા?
એમ નહીં કહેવું.
હા,
જો હું તમને કહી દઉં, ચીઠી મારા આવી બરાબર, આ મારી ચીઠી તમારી આવી બરાબર, પણ હું સોર નહીં. આ તમને ચોખ્ખું કહી દઉં, તમે કયો આપણે શોગન ખાવા તૈયાર છીએ.
મારે શોગન તો હવ ખાય. અત્યારે તો શોગનો ને બોગનો કોઈને નડતું જ નહીં ભાઈ.
તમે આ બહેરા જેવો લોબો લેખો ખેંચશો ને, આ હું તમને કહી દઉં
માર બીજી વાત ના કરતા વચ્ચે તો કટસકાવડી છે પછી.
તો પછી તો પછી જે થાય ચોખ્ખું છે, આપણે ચોરી કરી નહીં, કજી કહેવા કાપી ના વગર નહીં મેલું પાછો.
આ નહીં તો હું તમારાથી હું કશું ના થાય લ્યા.
તાણ પછી તાણ ના થાય છે,
તાને આ તો અમે તમે જોવા લોબુ થાય ખાલી ગંગાનો શીન ઉઠાડવા છે
લોબુ થાય છે, પણ નહીં ચોખ્ખી વાત. ગંગાડું છે, હાલ ઉઠાય ઉઠાય.
તો પણ તાર એમ નહીં તો તારી ચિઠ્ઠી મારા જોડી શોથી આવી તાન? હા, મારા બોરી શોથી આવી લ્યા?
અરે ચીઠી
મને ગંગાનો
આ છોકરો રમતા રમતા લઈ ગયા, શું કેવું?
પણ ચીઠી ભાઈ ચોથી આવી તો મને ખબર નહીં, પણ મારું એમ કહેતો કે હું સોર નહીં, મેં તારા જે કોઈ વસ્તુ એ લીધી નહીં.
હાટું તો સો તારીખ તું શું હતો તાન?
તમે તમે કહો સો તારીખનું જલ્યું છે આ ચીઠું બરાબર, અમે સો તારીખ હું ખરા ને મારું ઘર મેલી છો જો જ નહીં.
હા, તો પછી તાના આ બોરી ચિઠ્ઠી એકલી આવી, ડોલતી ડોલતી આવી આમ ચિઠ્ઠી એકલી વાત.
તમે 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 જફા થોડી જો, તમારે ગમે તે થાય ને તો મને ખાલી હાથનો દાડો હાલો, તમારે સોર હું પકડી આલે.
આજનો દારો નહીં, તમને બે દારા આલું છું, બે દારો મને સોર ના પકડી આલ્યો તો તમારે હું તમારા ઉપર આરોપ ના થઈ, બરોબર?
હા તે તને નાખજો અને સોર હું પકડા આગળ મેલું નહીં. મારી ચીઠી આવી છે બીજી કણ ગોમ કહે હું કરવા તૈયાર છું, ગોમ કહે કરવા તૈયાર.
આ તમે ગોમ વચ્ચે પડશે દારો તમારે કબૂલવું પડશે. હા, બરોબર. બે દારોમાં સોર ચિઠ્ઠી નહીં મળે, ચિઠ્ઠી ના મળે તાન શું ના ચિઠ્ઠી તો આ ના આલું કદી.
ચીઠી લાવો. કેમ ચીઠી તો સોર ના આવે તાણે, ચોખ્ખી વાત છે ને તાણે સો ના આવે, ચોખ્ખી વાત છે.
સોર પકડી આલજો કે આ ચિઠ્ઠી ગોમ વસી ને કરશે આમ કરી, આ એ તમને કહી દઉં,
હજી કહું છું તમે ચીઠી આલી જો તો સારું છે.
ચિઠ્ઠી નહીં મળે.
આવી જીદ ના કરો અને
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
બરોબર?
તમારે સોર જોઈએ છે ને,
ખોટું મત લઈ જઈને રજા કરો.
ચોર જોવો મારે.
સોર મળી જશે, સોર મળી જશે કહું છું.
હા, બે દારોમાં જોવો.
પણ આવું ખોટું નામ લેવાનું ને ભાઈ ના હમુદો.
ખોટું નહીં, એમને ભાઈ તો હું નાખો તમે તાને ભાઈ બીવાઈ જાઉં, તમે બીવરાવશો તે લ્યા.
હા, એમ ખોટું ખોટું નામ લેવાનું જ નહીં. આ તો કોઈ આ કોઈ જેવી તેવી વાતો છે, જેવી તેવી વાતો છે.
મને ચોર પકડી આલજો, ચોર પકડી આલજો.
આજે ચોર કહું છું પકડાઈ જા, તાણ ચોર પકડાઈ જા.
ત્રીજા દારો નવું થશે પાછું. હા, એ તો મને કહી દઉં.
સમજાવવા નીકળી પાછ ચોર સમજુ છે, મને ચોર સમજુ છે. તાણ કદી કોઈની સૂંક લીધી નહીં ને આટલું બધું લેવું એટલે રમત નાખી લીધું. તાણ હું આ તો ગોમ વચ્ચે આ તો ડોશી એ બધી વર રાખવી પડે, નકર આ તો ગોમ વચ્ચે બેહવાનું થાય. આ પ્રશ્ન બધો લોબો થાય, ચીરો ગોમ વચ્ચે થાય એટલે ગાંઠા કોઈ રાખે ના, ગોમમાં કોઈ ના પહેવા દે.
ડોહા વાત સાચી હ. તાણ અને આપણી ઇજ્જત કેટલી અને કાલ કોકના મારે કોકના ઘેર કોઈ પહેવા ના દે, તમારે મારે ચોરી નહીં જવા આવે કે આયા ચોરી કરતી છે તો ભાઈ.
તાણ પછી તાણ પછી આપણો આપણો સોર તો નહીં બરાબર, પણ મારું એમ કહેતો કે આપણા ઉપર નાખવામાં કેમ આવ્યું?
પણ ડોહા દાદા તમે બીમાર હતા, ઊંઘ્યા નતા
હું શોખ ઘર મેલીને નીકળ્યો છું એમ કેવું છે.
તો દૂધ ભરાવા કોણ જીતું તાણ?
દૂધ ભરા બીજું તો કોણ જાય? આપણે આપણા મારા હાટું છું બરાબર. તાણ આપણે કોઈ છોકરો જતો નહીં,
હા ડોહા બોલાવવા પડશે.
પણ હારું ગમે તે કોકને ઓનો ઓનો નિકાલ તો કરવો પડશે, નકર ગોમ સળી બેસે.
હા ડોહા સાચી વાત.
હું વાત કરું છું, ગોમમાં જીવવું રોમ થઈ જાય.
તાણ અને બધું એ ઘર ખાલી કરાવશે અને પોણી ખાવા બધું બંધ કરાવી દે પા.
તાણ આ તો આ ગમે છે, પણ આ તો બધું બધું આપણા ઉપર આવ્યું છે શું, એટલે ઓનો નિકાલ હાલ કરવો પડે.
તાણ અને ચો અને જેલમાં જવું પડે અલગ.
હા, હું હાડું તમે હું કા બોલાય કે હું તો હોફી ગયો કયો.
જો બોલાવાનું તો આમાં શું હતું ખબર?
હે હા
કીધું આમાં તાના જ્યાં તાના કીધું આયા નહીં, અને જતા પાછો બીજો બીજો એક લોસો એવો પડ્યો છે કે જો તમારે કોઈની વાત નહીં કરવાની બરાબર.
હા તે હે હું ચીક્યો હું તો લ્યા કરું કયો કોઈ આગુ પાછું હોય કયો.
પણ જે છઠ્ઠી તારીખ આપણે તમે દૂધ ભરાવા ગયા હતા ને, હા, એ ચિઠ્ઠીમાં આપણે હતો નંબર એવો એવો એ ચિઠ્ઠીમાં એવો નંબર હતો કે આપણો પાછો છે ડોશીનો વીમો.
હા હા ઓ નંબર છે માર હાડીનો
ઓહો, આ ઓનો વીમો પાછો છે, પાછો છે કે એ ચિઠ્ઠીમાં નંબર હતો, એ નંબર ચોકણ પેલા માગે છે.
પાછો છે. ઓહો
જો એ નંબર પાછો ના લે, ચિઠ્ઠી નંબર ના લે, થોડો વીમો જતો રહેશે.
એ વાત એ હાચી.
હા હા, એના માટે ચિઠ્ઠી જો તમે ચિઠ્ઠી હોય છે.
હું બીવાય છો નથી ભરાઈ.
હવે પાછા આ તો હવારોનો પૂજ્ય છે, હવારોનો પૂજ્ય છે નંબર.
હમ ચિઠ્ઠી એ છે શું?
હા, અને તો કદાચ તો ચિઠ્ઠી જઈ જાય અને વીમો પાસ થઈ જાય ને તો સાઠ હજારનો વીમો મોસી દસ હજાર રૂપિયા તમને હું હાલે હું વાપરવા હાલે, નકર તો પાછા બધું જતું રહે છે.
હાડું ચિઠ્ઠી તમારે હું લાવી ગયા તઈ ખીચા કશો નહીં.
હા હા,
હપડો એ દાડા પેલું પહેરાણ હતું મારે પહેરેલું પાછું ઈ બોજ રહી જઈશ. જો ગમે તે કરું હું ચિઠ્ઠી લાવું.
ચો ચો બોલી યાર તમને આમ કમ્પ્લીટ યાદ છે ખરા કે ના?
હા હા યાદ છે.
હોય છો મેલ્યો તો હોય છો હોજી લે એમ કેવું છે, હોય નહીં.
ના ના હોય નહીં. કયો હું લઈને આવું છું ચિઠ્ઠી, તઈ ચિંતા કરશો નહીં.
હા, તો એ કામ કરો, ગમે જે થાય ને સ્પેશિયલ સાધન કરીને તો વીમો જતો રહે નાખો.
હું જાઉં. હા પચાસ રૂપિયા આલો કે ભાડું મારા હાળું મારું બેટું હું એ ફરતો ફરતો આવ્યો.
અને આજના આજ આલુ પસાર આલુ પેલા પેલા મને પૈસા આલી પૈસા પેલા મને પૈસા, અને તે ગમે જે કરો એ ચીઠી લેતા આવો બરાબર.
કશો વાંધો નહીં.
તો પછી હા હા તાણ ના, આ ખોટા પૈસા તો તારે એમ કેવું છે તાણ પછી
તમારા માટે તો ધક્કા ખાવ મોદા પડ્યા હતા તો એને તો આવ્યો કોમો તો આપવાનું હગવાન જ આપવાનું કોમો. હે હે મારા હાટુ માટે હું જીવ હાલ દેવું વાત કરો તાણી તાણી.
હાલ લે હાલો તાણ હમ.
હા હા હા.
મારું ઓછું હું તો ઉપાધિ કરી ગમે છે પણ હે ચિઠ્ઠી મારું ઓછું હું પહેરણ ધોવું કા એટલે બધું તપાસ કરું, ચિઠ્ઠી નહીં નીકળી જઈ શો કા ગમે તે પણ મારા હાડીને વીમો વાપસ થ. ચિઠ્ઠી હા જડી કશો વાંધો નહીં.
અરે હા ડોશી, તાર બની ઓમ જવાનું હતું, ઓમ કેમ વળ્યું?
હા, હવે ડોહા વિચારવા જેવી વાત. તમે જોયું?
હા હા જોયું જોયું, એને ઓમ જવાનું હતું અને ઓમ શેમ વળ્યો એમ કે તું લે રે રે, આનો આ પીછો કરવો પડશે.
ઓય આગો પાછો જો નહીં જઈ શો કા
ગોડાલા,
જોયે જો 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 જોયે અરે ભાઈ,
એ મારે બધું નહીં જોવાનું, ગમે તે કરીને છે ને મારી પાઇપો જોવો કે
પણ પણ એમ નહીં, આ તમને દેખાય છે ને?
એ તમારો હાડું છે, તમે કયો
હા મારો, હા મારો હાડું જ, એટલે જ હું તને તમારા હંગાથે લઈને આવ્યો છું, તમારા હંગાથે લઈને આવ્યો છું. તો જ્યાં તારા બની મારો મારે તને શું કહેવાનું?
આ તમારું.
મને હુલે મારો, મને હુલે મારો.
ઓ તારી તાણ પર તારો બની.
લે હેડો હેડજો, હેડો હેડો. મારી સોર, મારો બેટો, આ તમારો હાડું છે કે શું છે?
અને આ મને મને ખબર નથી કે આરો સોઈટો છે, એવું કઈ જિંદગી ના પ્યાવ, પણ હું હેરાન થતો એટલે.
પે હવા દેવાય અને ઘેર ના પે હવા દેવાય કદી.
રોજ ગમે તે પણ દસ હજાર નો સવાલ છે, દસ હજાર આવશે એક સિસ્ટમમાં.
હોગો હોગો, ઈકન જ પડી છે આ, ઈકન નહીં, ઓયકન પડી છે, ઓયકન ચિઠ્ઠી ઓયકન પડી હતી. હોગો,
ઓ ચીઠીઓ કહો છો?
હા હા તો પાણી પીવા આવ્યો તો એટલે
હા તમને પેલા તો તમને તો શરમ આપી દો એમ કેવું છે.
હા હાસુ બોલો, હું ઓગતા તા?
તમે
હોભળો, હું ચીઠી એટલે હું ચીઠી તો પાણી પીવા આવ્યો તો કે એટલે
હાસુ બોલજો. આવું આ આજ ચિઠ્ઠી હતી ને?
પાણી પીઓ, હાચું બોલો, હાચું બોલો, શું કરવા આવ્યા હતા? હાચું બોલો. હા
એ રે
હા, દૂધ ભરાવા તમે જતા છ તારીખ. હાસુ બોલો ને. મારો બેટો વાપરો ગોડાલાલ, ગોડાલાલ નક્કી થઈ ગયું કે સોર તો આર્યા છે, બરોબર?
જે હોય કહીજો, હાચે હાચું કહી દેજો, તો આબરૂનો સવાલ છે. હા હા વસુ જ
એનું કારણ કે હોવાનું ઘર આઘું છે, બરોબર? અરે જિંદગીમાં વાયકન આવું નહીં તો રાતે વાયકન આયા શમ ને વાયકન આરે ચિઠ્ઠી ઓગવાય શમ આયા?
શમ.
હા, વાયકન આયા છે તાની ચિઠ્ઠી ઓગવા આયા કા ને ચિઠ્ઠી વાયથી મને જડી છે.
હા
બનેવી તમને શરમ આવી જોઈએ, તમારા હાડુની કેટલી ઇજ્જત
તમને તો પેલા
હા શું બોલજો?
ગોમના અંદર.
હા બોલ નહીં, મેલો લાફોટ લપ દે લોબા થઈ જાઓ.
હા હા આપણો જે આપણો હાડું હાડું
તમારા પણ આ આ ધંધા કરો એટલે આ ધંધો કરાય એમ કેવું છે. તમે મારી આબરૂ કાઢીને હું હાજી હાજી કરી
ગોડાલાલ, હજીર તમને કહી દઉં છું, જોવો પેલો ગંગા ડોશીની બાધામોની છે બુધાલાલની.
મારી મારી ભૂલ થઈ ગઈ.
હાથે પછી થઈ જાય કોઈ જેવું જેવું નહીં પાછું એ રીતે.
હાડું હાડું તે કયો આ બધું હું બધું કહી નાખ્યું, હું તો બધું પાછું આલી દઉં, પણ મારા ભૂલ થઈ ગઈ. મારે હેત હે હેતર
હું પાછું એટલે મારી પાઇપો કેટલા પૈસાની છે તમને ખબર છે?
તમે એક
ચોકન છે પાઇપો બોલો.
હું વેચી મારે પણ મારે હેતર છૂટું કરાવતું એટલે
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક મિનિટ. જો આરા ઘેરા ઓનો કશું છે નહીં, બરાબર? અમારે હાળી એ શામનો નીકળી ગયેલો હતો, બરાબર? તે ઓન જમી છે, જમી વેચીને પણ.
ઈ વાની નહીં, મારે તો તમારી જવાબદારી બરોબર, તમારી જમીન મને આલી દો.
હા હા,
હોવાની તમે તમારી
ના
પણ હું
પૈસા હું તમને ઓળખું, હું ગોમ ભેગું કરું છું અત્યારે.
એમ ના, મારી
હોભળો,
એ
વાત મારી વાત
આખું ગોમ ભેગું
રેવા દે
એમ
કરું છું.
નેનજીભાઈ,
એ મહેમાન મહેમાન
નહીં કેવું, મારી વાત સાંભળો.
તાને આ થોડું ચાલતું હશે યાર, તમારા હાટું છે.
મહેમાન ઉભા રહો, ઉભા રહો. મારી
અલે પણ હું હું લાવી આલું કહું, હું લાવી આલું કહું છું.
હું કા ગોમમાં હું કા ગાલવા પર પારકોન ગોમમાં હું કા ગાલવા પર
આ તારે કોઈ આખા ગામમાં મારો છોરો આબરૂ નું રહ્યું નહીં એમ કેવું છે.
હા હાડું હાડું હું જાબ દે હાલું, હું આલી દઉં છું, બધું આલી દઉં.
તને હું તવા પાડવાનો ચાલ. હા ચાલુ જવા મળજો.
પાઇપો બધી મારા ઘેર પડી રહી છે, બરોબર? તે ખાલી ગાડી મોકલો, હું ભરી આવું.
ગાડી ને
પણ એને લઈ જવાય લઈ જવાય કેવું છે?
અમે એને ગાડી મોકલીએ.
એમાંથી એક જ વેચીએ ખાલી.
બધી આના પર આવવાનો
જો ગોડભાઈ, મારે તો તમારી જવાબદારી.
ભાઈ કે બે હાથ ધોઉં છું, ત્રીજું માથું ધોઉં છું. તમારી જે વસ્તુઓ છે ને એ બધી હું પોકાડી દઉં. બીજું હું કરું કે
અમે દૂધે ધોઈને તમારે જે બી પૈસા
બસ મારી વસ્તુ પકડી
તાણ
થતા છે અમે આ દેવું કેવું
દેજો. આ તમને
બધી વસ્તુ.
ડોહા.
કહી દીધું કે હું તમારા ઘેર આવી કાલે.
બધી પાઇપો હું પકડું, બરોબર? ખાલી એક જ પાઇપ તેવાનું લાવી હું વેચી મારી.
ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો. મારે મોઢું કાઢ્યા જેવું નહીં કે ફલાણાનો હાડું તાણ હું તાણ.
બનાવી તમારે નરકમાં જગા નહીં મળે, નરકમાં એ.
અને હું હું ના કહેતો હતો કોનો
હું ઘેર જાઉં.
આય પણ મુએ તમારા વારમાં તો હું મને જ મારો એ તો.
રવાજ, ઓનો રવાજ. તમે શું કરો? બને બાબા કે મારે બને બાબા હું.